તમારું નામ બોલજો.
હા, મારું નામ જીતુભાઈ ભૂદેવ, બ્રાહ્મણ છું, કર્મકાંડી. અને આવા જૂના અને અંતરિયાળ ગામડામાં ધાર્મિકતા જે મેઘાણીએ લખ્યું છે સૌરાષ્ટ્રની રસધાર, એમાંનો એક રેશમિયાનો ભેડો એ એક વાર્તા છે. આ વાર્તા પદ્મશ્રી એવોર્ડ કાનજી બુટા બારોટે પણ કરી છે. અને રાષ્ટ્રીય શાયર મેઘાણી અને ટીંબે ટીંબે પાળીએ પાળીએ ફરી અને ચોટીલાના અંતરિયાળ વિસ્તારના સુરવીરતા, પરાક્રમ, દાતારીઓ, ધર્મને ટકાવનારા આવા મનુષ્યોની વાતો અવારનવાર કરી છે. આપણે બધા જાણીએ છીએ કે સતીઓ આઈઓ બધી ચારણ કામમાં થઈ ગયા. ખોડિયારમાં છે, માનો કે એથી અગાઉ પણ હોનલમાં બધા છે. એ દેવી સ્વરૂપે પૃથ્વીમાં અંશ રૂપે જ છે. આપણે ઇતિહાસ જોઈશું અગાઉ તો જૂની વાર્તાઓની આપણને ખ્યાલ જ છે. સાંઈ નેહડી જ્યારે એમ્બલવાલાની સેવા કરી ત્યારે એમ્બલવાલા જીવ્યા, એમાંથી એને માર્ગદર્શન મળ્યું અને એનો દીકરો થયો અણોજી. એટલે અણોજી વાળા એ તળાજાની વાત છે. પણ સાંઈ નેહડીએ એ વરસાદમાં સેવા કરી ત્યારે ક્ષત્રિય રાજા જીવતા રહ્યા. તો એના આ આ જે ચારણ છે, ગઢવી છે, એ લોકોમાં એક પ્રકારની કુદરતી દેવી શક્તિઓ છે. એમના બહેનોમાં તપસ્યાનું કારણ એ જ છે. આગળ જો મનુષ્ય આવતા હોય તો એમને બહેનો છે, સ્ત્રીઓ છે એમના ઘરમાં જે છે જગદંબા સ્વરૂપે જ વખણાય, એમ જ કહી શકો તોય ના નથી. અતિશયોક્તિ લાગે ક્ષમા કરજો દર્શક મિત્રો, પણ આ સત્ય વાત છે. હવે અહીંયા જે આપણે વિસ્તારમાં ઊભા છીએ એ મુદ્દા પર આવીએ તો લગભગ તેરમી સદીના આળાગાળાની આ કથા છે, આ વાર્તા. ત્યારે મધ્યયુગમાં મુસ્લિમ જુનાગઢ બાબી કરીને રાજા હતો. એ મધ્યકાળ યુગ એવો ગયો ભારતમાં, બધે મુસ્લિમ રાજાઓ થયા. ઔરંગઝેબ થયો જાણો કે પછી ત્યાંથી મોહમ્મદ ગઝની, ગઝની નામનું શહેર છે એ ઠેઠ લૂંટવા આવ્યો સોમનાથને ઘોડા હાથી લઈને આવેલા. બહારના માણસોએ વારંવાર ભારત ઉપર હુમલાઓ કરી અને પોતે ક્રૂરતાપૂર્વક નિર્દય હત્યાઓ કરી અને પોતાનો ધર્મની સ્થાપના કરતા. શિવાજી ન હોત તો સુનત હોત સબકી, એમ આપણા પુરાણમાં કહે છે. એમાંનું એક મહાસતી જે જો અત્યારે આવ્યા છે એની માનતાઓ તમારી નજરે જુઓ.
તો આની ઇતિહાસ શું છે? માણસને ઘણાની ઈચ્છા થાય, અંતરિયાળ વિસ્તારમાં કોઈ આવે નહીં, પણ આખો પાખોને ખબર છે કે ચોટીલાથી દસ પંદર કિલોમીટર દસ કિલોમીટર Reshamiya અને લાખચોકિયાની હડીમાં આવેલું સતી માનું મંદિર છે. હવે બન્યું એવું કે તેરમી સદીમાં જુનાગઢ નવાબે આ ભેડો રહ્યો, એ ભેડો એનો અટક છે, નામ છે રેશમિયો ભેડો કહેવાય. બહુ સ્વરૂપવાન હતો, ઇન્દ્ર જેવો હતો, વાકડિયા વાળ ને એનું પહેરણ ને કિનખાબ તેથી આવતું કાપડ અને સોણી પહેરતો, સ્વરૂપવાન હતો. એની ખંડિયા રાજા હતા, એ ભરણી ભરવા માટે જુનાગઢ તેડાવતા, બોલાવતા આવા મહાન પુરુષોને, ત્યાં રાજ કેદ રાખતા. હવે એને આ બીબી હતા બાદી, એની દીકરી જોઈ ગઈ Reshamiya ભેડાને. રેશમિયો ઉતારો આપ્યો હતો, નાય ધોઈને સ્નાન કરી અને બહાર નીકળ્યો તો એની દીકરી નજર ગઈ, એને આ સ્વરૂપ જોઈ અને એ મોહી પડી કે લગ્ન કર્યું તો આની હારે કરવું, બીજા ન કરવું. હવે વાત આવી છે, Reshamiya પાસે વાત આવી, રાજાએ મજબૂર કર્યો. Reshamiya કે મારે લગ્ન કરે ને તો મુંડો કરાવો અને ગંગા નાવો. ઓહો, પ્રેમ શું નથી કરતો, મુંડો કરાયો, ગંગા નાયા, આ બધું કર્યું. પણ Reshamiya સમજી ગયો કે જો આમ કરીશ તો કાયમી માટે હું ગુલામી રહીશ અને મારું પરણ શું, આનું હું ક્યાં જઈ રહ્યો છું. એટલે રાતે ભાગ્યો. ખબર પડી દરબારમાં કે આ ભાગ્યો છે. વાહે કર્યા ઘોડા, એ લડાઈ થઈ, ધમધપાટ થઈ, ખૂબ અટક્યા. અટકતા અટકતા ઠેઠ એના નગર સુધી પહોંચી ગયો, Reshamiya સુધી. આ વાત બહુ જૂની છે, ત્યારે આ ચારણ ગઢવીના જ ઇતિહાસ છે. હવે હાલ નીકળી ગયો, હાલો એને જે કઈ દંડ ભર્યો તો દંડ કર્યો, સજા કરી, ત્યાંથી છૂટી ગયો. પણ દુષ્કાળ પડ્યો પશ્ચિમ ધરામાં, કેવો ભયાનક હો. હાથમાં કાસલી, કેડીમાં લંગોટી, માણાના થુંબલા મીંડ્યા પગ્યા રખડવા, ગમે ત્યાં ખાઈ લે, છોકરા બેકાર થઈ ગયા, ઉપરા ઉપરી દુષ્કાળ મીંડ્યા પડવા. હવે એની બેન Reshamiya ભેડાની હગી બેન હો, બે ભાઈ બેન હતા, એ પશ્ચિમ તરફથી આવી. એને ખબર હતી કે મારો ભાઈને જાઓ જલેલી, તે દી જોજુ દુજાણું હોય ને, ભેંસ્યું, ગાયું, હાંડિયા, ઘોડા, એ સંપત્તિવાન માણા ગણાતો. આ Reshamiya ભેડાને ખૂબ પૈસા હતા, સંપત્તિવાન હતો. એની બેનને ખબર હતી કે મને આ માણસ મારો ભાઈ એ મારા ભાણિયાને મોટા કરશે, પરણાવશે, હાચવશે, મને દુષ્કાળ પાર ઉતારશે. આવી ઈચ્છાથી એક પાડો હારે અને એક દીકરો કેડે તેડેલો, સામાન્ય રાસ રસીલું, અને આ જ આપણે ઊભા એ રસ્તે નીકળ્યા. અને ભેડો બરોબર બોકાની બાંધીને ફરતો, કારણ કે એને વ્યાર હતું તાબી સાથે.
એટલે બેને આવી નમસ્કાર કર્યા કે અહીંયા મારો ભાઈ રહેશે રેમિયો ભેડો, એને એને શું હાલવાર છે, કેમ છે એના ઘરે? હા સમજી ગયો. ગમે ત્યાં આપણે બહાર જાવીને તો પૂછીએ ફલાણા ભાઈ શું કરે છે, ગમે ત્યાં ખબર અંતર પૂછ્યું. આને પૂછ્યું, આ Reshamiya ભેડો પોતે હતો કે કોને મળવું છે? અરે રે એ તો હમણાં જ કે પાછો જ છે, ગુજરી ગયો. આ તો સતી હતા ભાઈ, ચારણગઢ સતી તો હતું. એટલે કે હમણાં જ કે હમણાં જ હજી મરી ગયા, આ દફન ક્રિયા ગામમાં અગ્નિ સંસ્કાર કરીને આવ્યા છે. અને પછી આ બેને છોકરું કેડમાં ધફ દઈને પડી ગયા ન્યા ન્યા. એક છોકરો વાણિયાને વેચાતો મૂકેલો, ખાલી ખાવા દે અને વાણોતરપણું કરે એવું. અને પછી મરસિયા ગાયા એને, એક થી એક મરસિયા ચારણી ભાષામાં પ્રવીણ સાગરના સવયમાં લખ્યા છે. હવે કાયા રાખીને શું કામ, જેની ઇતિહાસ એને અમને હાંસવા નહીં, દુકાળ ઉતાર્યા નહીં પાર, હવે શું કરવું? અને ભેડાને પસ્તાવો થયો, હા એટલે મેં ભૂલ કરી વાળી, માથે જ એકદમ ઓલું કાઢ્યું પાડે, હું શું બેન, હું રેશમિયો ભેડો, હવે તારે મારે શેટું થઈ ગયું ભાઈ. ભવે ભવના બંધન ભાઈ બહેનના તૂટી ગયા અને પોતે સતી હતા. અને હવે તું મને લઈ જા, તો મેં તારા મરસિયા ગાયા ભાઈ, હવે તમારે તમે અન્નના ચોર થયા. અને સતી હતા, ધરતીએ માર્ગ આપ્યો અને અહીંયા સતીમાં હમાઈ ગયા. ઈ આ સ્થળ, આ એની પાછળની વાર્તા. હવે જો ત્યારે તો શું હતું, અડાબીડ જંગલો હોય, આ તો બધા પછીના વૃક્ષો છે. એ સમયના તેરમી સદીની વાત કરો તો રસ્તામાં ઘોડા, ઊંટ, બળદગાડા આ સિવાય વાહનો નહોતા. ત્યારે તો ક્યાંથી વાહનો હોય, લાઇટો પણ નહીં. પણ સત અને શ્રદ્ધા, વિશ્વાસ અટક હતી બેનને. અને મુસ્લિમ રાજાને એને તરછોડી આ રેશમિયા ભેડે. અને અહીંયા બેનને એમ કીધું કે એ તો હમણાં મૃત્યુ પામ્યો, જીવતો હતો છતાં પોતે હતો. પણ મરસિયા ગાયા પછી સતી કે હવે મારા ભાઈનું શું કામ છે, અને ધરતી માર્ગ દે તો હમાય જો, માર્ગ દીધો અહીંયા સતીમાં હમાઈ ગયા. ઈ આ Reshamiya ભેડાનું મંદિર હાલમાં ઊભું છે. અને આપણે જે સ્થળ છીએ ત્યારે ત્યાં ખાંભી જો અંદર ખાંભી એ ખૂબ સતીમાની છે. હાલમાં બધા નાળિયેર ધરવા માનતાના હમણાં જ ભાઈઓ ગયા. એમ આ આખી વાર્તા બે ગામના સીમ વચ્ચે આવેલું આ સ્થળ છે. અને અહીંયા તો આનો કેમ પ્રચાર કરે, બહુ ઊંડાણમાં ચોટીલાથી તમે લાખપેટી આવો ત્યાંથી સીમમાં છે, આ કોઈ ગામ નથી અહીંથી, Reshamiya દૂર પડે. તો આવા મેઘાણીને હું તો કહું છું ધન્યવાદ છે. આખા આપણે રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું છે મેઘાણીને. ગાંધીજી એમ કહેતા કે રાષ્ટ્રીય શાયર છે. એને જ્યારે જેલ હતી ગાંધીજીને ત્યારે મેઘાણીની જે છેલ્લો કટોરો ઝેરનો પીજો બાબુ એ ગાયું હતું જ કોર્ટમાં, આહુડા પાડી દીધા હતા. એ મેઘાણી ચોટીલા જ એનું જન્મસ્થળ છે અને ત્યાં એનું પુસ્તકોનો સંગ્રહાલય છે. આજ દિવસથી મેઘાણીએ જે જે વાર્તાઓ લખી એ મેઘાણી સૌરાષ્ટ્રની રસધાર ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ એમાં વિસ્તરેલી છે. અને એની ગુજરાતી ફિલ્મો પણ ઘણા બન્યા છે. હાલામન જેઠવન, સોન કંસારી એ બધી મેઘાણીની વાર્તા ઉપરથી, શેતલને કાંઠે એ મેઘાણીની વાર્તા ઉપરથી લાંબુ લાંબુ વિતરણ કરીને બનાવ્યા છે. આ પણ સતીમાનો ઇતિહાસ એ ધારણની સતીત્વ, એનું તપ, એનામાં રહેલો ધર્મ પૃથ્વી માર્ગ દી દીધો અને અહીંયા હમાઈ ગયા કે હગો ભાઈ પોતાની બેનને રોટલા માટે ઝાકારો દેશે, હું આને ક્યાં રાખી શકું આવા સમયમાં, અને એને ઓછું લાગવાથી આમાં હમાઈ ગયા. અને પછી તો ત્યાર પછી અવારનવાર સમય જતો ગયો જતો ગયો જતો ગયો. અત્યારે તો આ એકવીસમી સદી આવી ભારતમાં, એટલે આવા જૂના સ્થળો, ઐતિહાસિક પુરાણો કોઈ જાણતું નથી. નકર આ બધા વિશે એકત્રિત કરીને ગ્રંથો આનું આ સ્થળે ભલે આવી ન શકો, પણ આ વિડિયાના માધ્યમ દ્વારા આવા પ્રચારો થવા જોવે ધર્મને લગતા, તો કળિયુગમાં માણસો આધ્યાત્મિકતા તરફ વળતા જાય. મોબાઈલમાં બીજા બધા જોવું ટીખળ ને ફલાણું ઢીકણું એની કરતા આધ્યાત્મિક ધર્મ તરફ વળે માણસો તો પૃથ્વીનો વિનાશ નહીં થાય અને આમનામ ધર્મના આધીન પૃથ્વી ટકી રહેશે. નહીં તો બધા ભવિષ્યવાણીઓ મોબાઈલમાં આપણે જાણવી છે, એકદમ આઘાતજનક ભવિષ્યવાણી કરે છે, ચેતવે છે મનુષ્યોને. પણ આપણા જેટલા અધર્મો છે એટલા ધર્મો પણ છે. અત્યારે ચોટીલા ડુંગર ફરતી પરિક્રમા ચાલે તો માણસો dwarka જાય છે અને હમણાં મેળામાં પણ ગયા બધા, કુંભનો મેળો. તો જેટલો અધર્મતા છે એટલી ધાર્મિકતા પણ સાથે સાથે છે જ મનુષ્યમાં, પણ એને એકત્રિત કરવી ને એ મુશ્કેલ છે. માણસનું મન ચંચળ છે, ચંચળથી વ્યાકુળતા આવે અને વ્યાકુળતા આવવાથી કંઈક કરી બેસે છે, એનું પરિણામ નથી જાણતા કે આમાં શું થાય શું ન થાય, અને એના કારણે માણસ ધર્મ વિરુદ્ધ વિમુખ થતો જાય છે. તો ચંચળ સ્વભાવ રાખ્યા કરતા શાંત સ્વભાવ સ્થિર રાખી બુદ્ધિપૂર્વક વિચારણા કરવી અને પછી અમલમાં મૂકવું, તો તમે કોઈ જીવનો દુઃખી નહીં થાવ. આ સ્થળે કોણ આપણને લાવે, કોણ આવે, અહીંયા કોણ પ્રચાર કરે? જો આ ગામના પોતે ફંડ ફાળો કરી અને જાતે બનાવ્યું છે આ મંદિર. મેં અહીંયા કથા કરી સત્યનારાયણ ભગવાનની, અને માણસ સવારનો નીકળે છે, જોવે છે, દર્શન કરે. તમે કોઈ પણ માનતા કરો તો સતીમાં આપણું કાર્ય પરિપૂર્ણ કરે છે. આમાં મારી ભાષામાં કોઈ ને લાગણી દુભાણી હોય એવું હું બોલતો નથી બને ત્યાં સુધી, તો ક્ષમા કરજો દર્શક મિત્રો. પણ આ વિડીયો વધારે વધારે તમે શેર કરો, જુઓ એનો આ માધ્યમ દ્વારા અત્યારે તો એકવીસમી સદીમાં માણસોએ કેવા કેવા કામ કર્યા છે. આપણા ઉપકરણો, આપણા આધુનિક કારખાનાઓ, આપણા યંત્રો, ખેતી પ્રધાન દેશ છે પણ સાથોસાથ ઉદ્યોગને પણ પ્રધાન આપતા જાય મહત્વ. સમય સાથે ચાલવું પડે. આ સમય એકવીસમી સદીનો, સોળમી સદીનો નથી. ત્યારે માણસ ગમે એમ કરતા. તેરમી સદીમાં આરામ હતો, ઓછા પૈસે સમૃદ્ધિ જીવન જીવાતું. હવે એકવીસમી સદીમાં હરીફાઈનો યુગ આવી ગયો, વસ્તી વધી એમ હરીફાઈઓ મીંડા કરવા. તો આધ્યાત્મિક તરફ વાળો જેમ બને એમ. અમે બે ત્રણ મંદિરોની માહિતી આપી છે. અગાઉ પણ હિંગળાજ માતાની વાત કરી, શિવની વાત કરી અને આ નવી રચનાની વાત કરી. તો જેમ બને એમ આ માધ્યમ દ્વારા આ સતીમાનો પ્રચાર થાય. જે હું બોલ્યો એ બધું લખેલું છે, તમામ વસ્તુ. તો જ વાત કરી શકે ને માણસ. કોઈ પણ ના પુરાવા વગર વાત થતી જ નથી ને અત્યારે હાલમાં સમય જોતા. તો આ બે ગામની સીમ વચ્ચે આવેલું Reshamiya લાખ ચોકીની વચ્ચે આવેલું સતી માનું મંદિર તરીકે આ પ્રખ્યાત છે. અહીંયા ઘણા બધા માણસો આવે છે દર્શને, અને કોઈ અમારાથી ક્ષતિ થતી હોય આ માધ્યમ દ્વારા હું તો જયંતિભાઈનો આભાર માનું છું કે આવા આવા સ્થળે, નકર મારે કર્મકાંડ ઘણા હાલતા, પણ હું એને સમય આપીને ભોગ આપું છું. જો આ બધું બહાર થાય આવે તો બહુ લાભદાયી છે. મનુષ્યો આ નજીકના આજુબાજુના તો આવે, હાલ દૂરના નો અમદાવાદવાળા છે એ કદાચ સુરેન્દ્રનગર જિલ્લાના, પણ આ આખોલ પાખોલના ચોટીલા તાલુકાના એકસો એકવીસ ગામ છે. કુલ એકસો અઢાર હતા, ત્રણ ચાર વધાર્યા છે. હું જ્યારે ધારાસભ્યોના પત્રવ્યવહાર કરતો પંચ્યાસી નેવુંમાં ત્યારે એટલા જ હતા, હવે વધ્યા છે. એટલે એકસો ને એકવીસ ગામ ચોટીલા તાલુકાના છે. સાયલાના પંચોતેર છે, એના છોતેર ગામ થયા. આ બંને મત વિસ્તાર એક હતો એક જમાનામાં, હવે જુદું પડી ગયું છે. તો અહીં આખોલ પાખોલમાં ઘણા બધા ગામ છે, એમને તો ખ્યાલ આવે કે આ સતીમાનું મંદિર છે, આવો ઇતિહાસ છે, આપણે જાવી માનતા રાખો તો કાર્ય થાય, ચૂપ કાર્ય થાય.